ચરિત્રહીન પુરુષોના લક્ષણો અને એની ઓળખ કેવી રીતે કરી શકાય? નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક તેમજ જાણવા લાયક જ્ઞાનની વાતો સાંભળવા મળશે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, અમે આ વિડીયોમાં ચરિત્રહીન પુરુષોના અમુક એવા લક્ષણો જણાવવાના છીએ જે સાંભળીને તમે હેરાન રહી જશો. મિત્રો, હિન્દુ ધર્મગ્રંથોમાં પુરુષો કરતાં વધારે મહિલાઓના ચરિત્ર વિશે લખવામાં આવ્યું છે. ચરિત્રહીન પુરુષની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે, પરંતુ એટલું પણ મુશ્કેલ નથી હોતું કે તમે એને ઓળખી ન શકો. મિત્રો, તમે પણ ખૂબ આસાનીથી આવા પુરુષોને ઓળખી શકો છો. તો ચાલો જાણીએ ચરિત્રહીન પુરુષોના લક્ષણો વિશે. નંબર 1, ચરિત્રહીન પુરુષોની કેવી ઓળખ હોય છે? ચરિત્રહીન પુરુષો ગલી મહોલ્લા અને રોડ પર ઊભા રહીને છોકરીઓની નીકળવાની રાહ જોતા રહે છે અને એની સાથે દોસ્તી કરવાનો પ્રયાસ કરે છે. ઘણી વખત સ્કૂલ અને કોલેજની બહાર પણ આવા લોકો તમને જોવા મળી જશે, કેમ કે છોકરીઓની છેડતી કરવી એ જ એની આદત હોય છે. આવા ચરિત્રહીન પુરુષો વગર બોલાવીએ જ કોઈ પણ છોકરી સાથે વાતો કરવાની કોશિશ કરતા રહે છે. તમે રોજ ન્યૂઝ અને સોશિયલ મીડિયામાં છેડતીના સમાચાર વાંચતા હશો, એ બધા જ આવા ચરિત્રહીન પુરુષો હોય છે. આવા પુરુષો ના પાડવા છતાં પણ પાછળ પડતા રહે છે. છોકરીઓને જોયા વગર એને ચેન નથી પડતું. ચરિત્રહીન પુરુષોની ઓળખ આવી હોય છે. પુરુષ હોય કે સ્ત્રી હોય, કામ વાસના દરેક મનુષ્યમાં હોય છે, પરંતુ જે મનુષ્યની અંદર હદ કરતાં વધારે કામ વાસના ભરેલી હોય છે એવા વ્યક્તિ ખતરનાક બની શકે છે અને આવા લોકોને ચરિત્રહીન કહી શકાય છે. એટલા માટે આવા પુરુષોથી દૂર રહેવામાં જ આપણી ભલાઈ છે. આવા પુરુષો તમને ક્યાંય જોવા મળે તો એનાથી બચવાની કોશિશ કરવી જોઈએ. નંબર 2, ચરિત્રહીન પુરુષો હંમેશા એકથી વધારે મહિલાઓ સાથે સંબંધ રાખે છે અથવા તો દોસ્તી રાખે છે. વધારે મહિલાઓ સાથે દોસ્તી રાખવાનું એનું મુખ્ય કારણ એ હોય છે કે એવા પુરુષો મહિલાઓ પાસેથી શારીરિક સુખ લેવા માંગતા હોય છે.
કેમ કે આવા પુરુષો કોઈ એક મહિલાના થઈને નથી રહેતા. એવું નથી કે પુરુષ વધારે મહિલાઓ સાથે સંબંધ ન રાખી શકે અથવા તો દોસ્તી ન રાખી શકે, પરંતુ ચરિત્રહીન પુરુષો દોસ્તીના ઈરાદાથી મહિલાઓ સાથે નથી રહેતા, પરંતુ મહિલાઓ સાથે દગો કરવો એ જ એની માનસિકતા હોય છે. કદાચ તમે મહિલા હોય તો કોઈ પણ પુરુષ સાથે દોસ્તી કરતા પહેલા એના ચરિત્રની તપાસ કરવી જોઈએ, તો આવવાવાળી સમસ્યાઓથી તમે બચી શકો છો. જો કે કોઈ પણ પુરુષનું અસલી વ્યક્તિત્વ પરિસ્થિતિઓ પર નિર્ભર કરે છે. નંબર 3, શાસ્ત્રો અનુસાર કદાચ કોઈ પુરુષના પગ કોમળ હોય અને એના પગમાં ઓછો પરસેવો આવતો હોય તો આવા પુરુષો વિશે કહેવાય છે કે આવા પુરુષોનું જીવન સુખ સુવિધાઓથી સંપૂર્ણ હોવાના લીધે ખૂબ સરળતાથી ગુજરે છે. એટલે કે આવા પુરુષોને જીવનમાં કોઈ કમી નથી હોતી. નંબર 4, સંબંધ બનાવવા માટે ઉતાવળું રહેવું. ચરિત્રહીન પુરુષો હંમેશા મહિલાઓ સાથે સંબંધ બનાવવા માટે ઉતાવળા રહે છે અને મહિલાઓનું સન્માન નથી કરતા. આવા પુરુષો કોઈ પણ મહિલાને જોઈને ઉત્તેજિત થાય છે અને એની સાથે સંબંધ બનાવવાના સપના જોતા રહે છે. કામ વાસનાયુક્ત પુરુષો હંમેશા મહિલાઓ વિશે જ વિચારતા રહે છે અને એની સાથે સંબંધ કેવી રીતે બનાવવા એ વિષય પર વિચારતા રહે છે. ચરિત્રહીન પુરુષો બહારની દુનિયા વિશે ક્યારેય વિચારી જ નથી શકતા, કેમ કે એની દુનિયા તો મહિલાઓ સુધી જ સીમિત હોય છે. આવા પુરુષોના મગજમાં દરેક સમયે આવી વાતો જ હોય છે, કેમ કે એના મનમાં ક્યારે ખોટ આવી જાય અને ક્યારે આપણા વિશે ખરાબ વિચારવા લાગે એની આપણને ખબર પણ નથી પડતી. નંબર 5, સામુદ્રિક શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિઓની જાંઘ ભરાવદાર અને લાંબી હોય છે, આવા વ્યક્તિઓ વિશે એવું કહેવાય છે કે એનું ભાગ્ય હંમેશા એનો સાથ આપે છે. મજબૂત જાંઘવાળા પુરુષોને ક્યારેય કોઈ પણ વસ્તુની કમી નથી હોતી. નંબર 6, ચરિત્રહીન પુરુષો તમારી ભાવનાઓને નથી સમજતા, કેમ કે એનો ઈરાદો ફક્ત મહિલાઓ પાસેથી શારીરિક સુખ પામવાનો હોય છે. આવા પુરુષો ભાવનાઓની કદર નથી કરતા. તમે કોઈ પરેશાનીમાં હશો અથવા તો ચિંતામાં હશો, એવા સમયે કોઈ ચરિત્રહીન પુરુષ સાથે તમે સિરિયસ વાત કરવા માંગતા હશો, પરંતુ એ લોકો તમારી વાત નહીં સાંભળે અને કદાચ એ તમારી વાત સાંભળશે તો પણ ફક્ત દેખાવ કરતો હશે કે એ તમારી ભાવનાઓની કદર કરે છે, પરંતુ હકીકતમાં એવું નથી હોતું. ચરિત્રહીન પુરુષોનું ચરિત્ર એવું હોય છે કે તમને એવું લાગશે કે એ તમારી વાત સાંભળી રહ્યો છે, સમજી રહ્યો છે, પરંતુ આવું ફક્ત ત્યાં સુધી થાય છે જ્યાં સુધી એ ચરિત્રહીન પુરુષની શરીરની જરૂરિયાતો પૂરી થાય છે. નંબર 7, કદાચ કોઈ પુરુષની ગરદન નાની અથવા સામાન્ય હોય તો એવા પુરુષો માટે સામુદ્રિક શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આવા પુરુષો ખૂબ જ ધનવાન હોય છે. એવા પુરુષોને જીવનમાં સફળ થવાના ઘણા બધા અવસરો પ્રાપ્ત થાય છે. નંબર 8, ચરિત્રહીન પુરુષો વાત વાતમાં જૂઠું બોલે છે અને સ્ત્રીઓને રીઝવવા માટે એવા વ્યક્તિ બનવાની કોશિશ કરે છે જેવા એ હોતા નથી. કદાચ તમે એની પર્સનલ જિંદગી અથવા એની રોમેન્ટિક લાઈફ વિશે સવાલ કરશો તો એ તમારી વાતને ટાળવાની કોશિશ કરશે અને બીજી વાતો એ ચડાવી દેશે. ચરિત્રહીન પુરુષ તમને હંમેશા વાસના તરફ લઈ જશે, કેમ કે એનો ઈરાદો ફક્ત તમારાથી વાસનાનો આનંદ લેવાનો હોય છે. આવા પુરુષો કદાચ તમારી સાથે પ્રેમની વાતો પણ કરશે તો એમાં પણ એની વાસના ભરેલી હોય છે. ચરિત્રહીન પુરુષો ખૂબ ઓછા સમયમાં તમને એના વિશ્વાસમાં લઈ શકે છે. આમ જોઈએ તો વિશ્વાસ એક એવી વસ્તુ છે જેને ઘણા બધા લાંબા સમયની જરૂરિયાત હોય છે. કદાચ તમારો સંબંધ કોઈ પુરુષ સાથે હોય તો તમારે ધ્યાન રાખવું જોઈએ કે ક્યાંક તમે ખૂબ જલ્દી જ એ પુરુષ ઉપર વિશ્વાસ તો નથી કરી લેતા ને? કેમ કે આમ જોવા જઈએ તો એક ચરિત્રહીન પુરુષ ખૂબ ઓછા સમયમાં તમને બધી બાજુથી ઘેરવા લાગે છે, પરંતુ એક ચરિત્રવાન પુરુષ આટલી જલ્દી આ બધું નથી કરી શકતો. ચરિત્રહીન પુરુષની દરેક કોશિશ એકદમ પરફેક્ટ હોય છે. આવા પુરુષો પહેલાથી જ ઝાડ પાથરવામાં માહેર હોય છે. એટલા માટે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે તમારે કોઈ પણ પુરુષ સાથે પ્રેમ સંબંધ બનાવતા પહેલા એ પુરુષને ખૂબ સારી રીતે સમજી લેવો જોઈએ. નંબર 9, કદાચ કોઈ પુરુષની હથેળીના વચ્ચેનો ભાગ ભરાવદાર હોય તો સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આવા પુરુષોનો સ્વભાવ ખૂબ જ દાન પુણ્ય કરવાવાળો હોય છે. આવા પુરુષો બીજાની મદદ કરીને સ્વયં પણ ઘણું બધું સુખ પ્રાપ્ત કરે છે. આવા વ્યક્તિ દાન આપવામાં વધારે રુચિ રાખે છે. નંબર 10, બેવફા પુરુષોની ઓળખ કેવી હોય છે? રાત્રે ઘરે મોડા આવવું. બેવફા પુરુષો રોજ રાત્રે મોડા ઘરે આવે છે અને કામ હોવાનું બહાનું કાઢીને કોઈ બીજા સાથે વ્યસ્ત રહે છે. તમે એને ફોન પણ કરશો તો એ ફોન પણ નહીં ઉઠાવે અને રિપ્લાય પણ નહીં આપે. બેવફાઈનું કારણ પાર્ટનર સાથે અણબનાવ અથવા તો પ્રેમની કમી હોય છે, જેના લીધે બેવફા પુરુષો આખી રાત કોઈ બીજા સાથે રહે છે અને પોતાના પાર્ટનર સાથે દગો કરે છે. નંબર 11, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર કદાચ કોઈ વ્યક્તિના પગની પહેલી આંગળી એના અંગૂઠાની લંબાઈ કરતાં વધારે લાંબી હોય તો આવા લોકો વિશે એવી માન્યતા છે કે આવા પુરુષોને સ્ત્રી સુખ પ્રાપ્ત થાય છે.
નંબર 12, ભાગ્યશાળી પુરુષની ઓળખ કેવી હોય છે? ભાગ્યશાળી પુરુષ એવા હોય છે કે કદાચ તમે એની સાથે જોડાઈ જાઓ તો તમને પણ ભાગ્યવાન બનાવી શકે છે, પરંતુ એના માટે તમને ખબર હોવી જોઈએ કે ભાગ્યશાળી પુરુષની ઓળખ શું છે. જે લોકો પોતાના માટે લાઈફ પાર્ટનર શોધી રહ્યા છે એ લોકો આવા વ્યક્તિઓને ઇગ્નોર ન કરો. ભાગ્યશાળી પુરુષના લક્ષણ તમે પણ જાણો અને આવા લોકોને તમારા દોસ્ત જરૂર બનાવો. કિસ્મતવાળા પુરુષના હાથની વચ્ચોવચ્ચ એક તલ જરૂર હોય છે, જે એને ધનવાન બનવા તરફ ઈશારો કરે છે. ભાગ્યશાળી પુરુષનું માથું સામાન્ય વ્યક્તિઓના માથા કરતાં મોટું હોય છે અને માથામાં વાળ ઓછા હોય છે. ભાગ્યશાળી વ્યક્તિ ખૂબ જ આશાવાદી હોય છે અને દરેક સમયે સારા પરિણામ તરફ જોવે છે. ભાગ્યશાળી વ્યક્તિનો સ્વભાવ ખૂબ જ પ્રેમાળ હોય છે અને એક ખુલ્લા દિલના વ્યક્તિ હોય છે અને એ બીજા લોકોની મદદ કરવાનો કોઈ મોકો છોડતા નથી. ભાગ્યશાળી પુરુષની ઓળખ એ છે કે એનું નાક લાંબુ હોય છે અને છાતી થોડી પહોળી હોય છે. તો મિત્રો, આ હતા ચરિત્રહીન પુરુષો અને ભાગ્યશાળી પુરુષોને ઓળખવાના અમુક લક્ષણો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.